અપક્ષ સહિતના આઠ પૈકી છ ઉમેદવારોએ ફોર્મ પાછા ખેંચી લીધા છે. માત્ર એક ઉમેદવારનું ફોર્મ પરત ખેંચાવાનું બાકી. સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના ઉમેદવાર ફોર્મ પરત ખેંચે તેવી સંભાવના. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા ધનરાજ બાગલે. ધનરાજ, મોટાભાગના ઉમેદવારોએ માત્ર એક સિવાય બધા ઉમેદવારોએ ફોર્મ પાછા ખેંચી લીધા છે. જો એ ઉમેદવાર ફોર્મ પાછા ખેંચે છે તો મુકેશ દલાલ બિનહરીફ થઈ શકે છે. કઈ રીતનું ચિત્ર અત્યારે સુરત લોકસભાની બેઠકને લઈને જોવા મળી રહ્યું છે?
જી બિલકુલ, બીજેપી વિજય તલક તિલક તરફ આગળ વધી રહ્યું છે. સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે સૂત્રો તરફથી, કુલ આઠ જેટલા અપક્ષ સહિત અલગ અલગ પાર્ટીના ઉમેદવારો હતા, એ પૈકી છ જેટલા અપક્ષ ઉમેદવારોએ પોતાના ફોર્મ પરત ખેંચી લીધા છે. ગઈકાલે જ એફિડેવિટ રજૂ કરીને તેમણે જણાવી દીધું છે કે તેમણે ઉમેદવારી પરત ખેંચી છે. ત્યારે કહી શકાય સરદાર વલ્લભભાઈ પટેલના જે ઉમેદવાર છે હમીદભાઈ, એ આજે ફોર્મ પરત ખેંચે તેવી સંભાવનાઓ છે. સાથોસાથ બીએસપીના ઉમેદવાર છે પ્યારેલાલ, તેઓ પણ પોતાની ઉમેદવારી પરત ખેંચે તેવી સંભાવનાઓ અત્યારે હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. જોકે જે બીએસપીના ઉમેદવાર છે તેમના જે ચૂંટણી એજન્ટો છે તેમની સાથે વાતચીત થઈ તે મુજબ તેઓ કહી રહ્યા છે કે કંઈ પણ થાય બીએસપી ચૂંટણી લડશે, એ પ્રમાણેના સમાચાર સામે આવી રહ્યા છે.
જી
ત્યારે ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે, કુલ આઠ જેટલા અપક્ષ સહિતના કુલ આઠ જેટલા ઉમેદવારો હતા, તે પૈકીના જે છ ઉમેદવારો છે તેમણે પોતાના ફોર્મ છે પરત ખેંચી લીધા છે અને હવે મેદાનમાં માત્ર બીએસપી અને સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના બે જ ઉમેદવારો મેદાનમાં છે અને એ પણ અત્યારે ફોર્મ પરત ખેંચે તેવી સંભાવનાઓ જોવાઈ રહી છે.
જી ધનરાજ.